નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. ઉત્તરાયણના પર્વ દરમિયાન Mahisagar જિલ્લામાં નોર્મલ દિવસ કરતાં ઇમરજન્સી કેસમાં પચીસ ટકા જેટલો વધારો થવાની શક્યતા હોવાથી ઉત્તરાયણ પર્વ દરમિયાન કોઈ પણ ઇમરજન્સી આવે તો તેવા સમયે દર્દીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે હેતુસર કોઈપણ પ્રકારની ઇમરજન્સીને પહોંચી વળવા Mahisagar જિલ્લામાં ચૌદ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ અને સિત્તેર જેટલા કર્મચારી એલર્ટ રહેશે, જેથી કોઈપણ આરોગ્યને લગતી ઇમરજન્સી સેવા પૂરી પાડી શકાય.
Mahisagar જિલ્લાની જનતા દરેક તહેવાર હર્ષોલ્લાસ સાથે ઉજવે છે, તે પ્રમાણે ઉત્તરાયણ પર્વ પણ હર્ષોલ્લાસ સાથે ઉજવે તે માટે થઈને Mahisagar જિલ્લામાં ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા ચાલતી ઇમરજન્સી એકસો આઠ સેવામાં ચૌદ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ અને સિત્તેર જેટલા કર્મચારી ઉત્તરાયણ પર્વ પર કોઈ પણ કટોકટી કે આપાતકાલીન પરિસ્થિતિમાં ઇમરજન્સી ઇમરજન્સી સેવા પૂરી પાડવા માટે એલર્ટ મોડ પર રહેશે. આ ઉપરાંત ઉત્તરાયણ પર્વ દરમિયાન Mahisagar જિલ્લામાં નોર્મલ દિવસ કરતાં પચીસ જેટલા ઇમર પચીસ ટકા ઇમરજન્સી વધારો થાય છે, તો આ વધારા ઇમરજન્સીના વધારાને ધ્યાનમાં લઈને દરેક એમ્બ્યુલન્સ અને દરેક કર્મચારીને એલર્ટ મોડ પર રાખી અને ચોવીસ કલાક તેમને કાર્યરત રહેવા માટે જણાવેલ છે. તેમજ જાહેર જનતાને પણ સૂચના છે અને એક અપીલ છે કે કોઈ પણ ઇમરજન્સી આવે તો એકસો આઠને કોલ કરો.